નમસ્કાર મિત્રો, જોબ સરિતા યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, જો તમે એક બેંકમાં જોબ કરવા માંગતા હોય, તે પણ સરકારી નોકરી, તો આ તમારા માટે એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે કે બેંકમાં તમને જોબ મળે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એસબીઆઈ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એપ્લાય કરવા માટે તમારે જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવ્યું છે. તમારી પાસે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ છે તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો પાંચસો ને એકતાલીસ જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય શરૂ કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એસબીઆઈ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી, સાથે સાથે તમે કેવી રીતે ફોર્મ ભરી શકશો તેની પણ આપણે માહિતી જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એસબીઆઈ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે એસબીઆઈ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના ડિટેલ ઉપર. અહીં તમે જોઈ શકો છો, રિક્વાયરમેન્ટ ફોર પાંચસો એકતાલીસ પ્રોબેશનરી ઓફિસર ક્લર્ક સ્કેલ ટુ માટેની જે ભરતી છે તે અહીં તો આપવામાં આવેલી છે, જેમાં અહીં રેગ્યુલર વેકેન્સી અને બ્લોક બેકલોગ વેકેન્સી બંને આપેલી છે. ટોટલ પાંચસો ને એકતાલીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. હવે આપણે કેટેગરી વાઇઝ જોઈએ કે તમે કઈ રીતે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ફાળવેલી છે, જેમાં એસસી કેટેગરી માટે એંસી જગ્યાઓ છે, એસટી કેટેગરી માટે તોતેર જગ્યાઓ છે, ઓબીસી માટે એકસો પાંત્રીસ જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે પચાસ જગ્યાઓ છે, અનરિઝર્વ માટે બસો ને ત્રણ જગ્યા છે. એમ ટોટલ પાંચસો ને એકતાલીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે જોઈએ એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો કોઈ પણ ગ્રેજ્યુએટ તમારી પાસે હોય, કોઈ પણ પ્રવાહમાં તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો એસસી અને એસટી માટે અથવા અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી, જ્યારે અધર એટલે કે ઓબીસી અને જનરલ માટે સાતસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. એજ લિમિટની વાત કરીએ તો એકવીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ છે તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. પે સ્કેલની વાત કરીએ તો અડતાલીસ હજાર ચારસો ને એંસીથી લઈને પંચ્યાસી હજાર નવસો ને વીસ સુધી તમને આ જે સેલરી છે તે મળવાપાત્ર રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી પ્રી એક્ઝામ લેશે, ત્યારબાદ મેઇન એક્ઝામ રહેશે, ત્યારબાદ સાયકોમેટ્રિક એક્ઝામ રહેશે, ત્યારબાદ છેલ્લે ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. લાસ્ટ ડેટ એપ્લિકેશનની જોઈએ તો ચૌદ સાત બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો.
પ્રી ટેસ્ટની જે અંદાજિત તારીખ છે તે જુલાઈ અથવા તો ઓગસ્ટ બે હજાર પચીસમાં તમને જોવા મળી જશે, ત્યારે તમારે પ્રી જે એક્ઝામ છે તે આપવાની રહેશે. મેન્સ એક્ઝામ છે તે તમને સપ્ટેમ્બર પચીસમાં જોવા મળશે. હવે વાત કરીએ તમે આ ભરતી માટે એપ્લાય કેવી રીતે કરી શકો છો, તો મિત્રો, અહીં તમને લિંક જોવા મળી જશે. આ લિંક ઉપર તમારે જઈને તેમાં તમારે જે વેકેન્સી છે કરિયર પોર્ટલમાં જઈને જે કરંટ ઓપનિંગ છે તેના પર ક્લિક કરીને તમે જે વેકેન્સી છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાનું રહેશે. અને જો તમે ઓપન અથવા તો ઓબીસી કેટેગરીથી આવતા હોય તો તમારે એપ્લિકેશનની જે ફી છે તે ભરી દેવાની રહેશે. એ ઓનલાઈન પણ તમે ફી ભરી શકો છો અને ઓફલાઈન ઓફલાઈન તમે એસબીઆઈમાં પણ ભરી શકો છો. ત્યારબાદ એપ્લાય કર્યા બાદ તમારે જે તમારું એપ્લિકેશન છે તે કન્ફર્મ કરી લેવાનું રહેશે અને ફી ભરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પ્રિન્ટ આઉટ છે તે કાઢી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની ભરતી. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.